તમના હસતા જોઈ જા અમે આખું અડવી હારી જા. તમના હસતા જોઈ જા અમે આખું અડવી હારી જા. તારા માટે કદી નહીં ખૂટે એવી લાગણીઓ હંગરી છે. બીજું બધું બે મતલબ મને એક તારી પડી છે. તારા માટે કદી નહીં ખૂટે એવી લાગણીઓ હંગરી છે. બીજું બધું બે મતલબ મને એક તારી પડી છે. એનો આમાં રૂબરૂ ના મળ્યા પણ મારી ભલામણ હોભળી છે. તમારો ભેટો કરાયો એ પ્રભુ કોમ કરી જા. તમને હસતા જોઈ જા અમે આખું અડવી હારી જા. તમને હસતા જોઈ જા અમે આખું અડવી હારી જા. સથવારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેળા ને ભેળા રહેજો આ મન ખાની વાટે. સથવારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેળા ને ભેળા રહેજો આ મન ખાની વાટે. એ આખું આખું વારી જઉં તારી એક સ્માઈલ માટે. સથવારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેળા ને ભેળા રહેજો આ મન ખાની વાટે. આખું આખું વારી જઉં તારી એક સ્માઈલ માટે. એ આખું આખું વારી જઉં તારી એક સ્માઈલ માટે. વાહ.
બાપો બાપો. એ આવજે મારી માતા, તારી જરૂર પડી છે. એ જાગજે મારી માતા, તારી જરૂર પડી છે. એ આ તો મતલબી છે લોક, નોખ્યો મારા પર આરોપ. આ તો મતલબી છે લોક, નોખ્યો મારા પર આરોપ. એ હે એ ધનહાલીની વાજણ દુનિયા હોમી રે પડી છે. એ જાગજે મારી માતા, તારી જરૂર પડી છે. મામા. હો અણધાર્યું વિઘન આયું, વેળા રે લૂંટાય છે. કપરી વેળાએ મારી કસોટી જેવી થાય છે. હો અણધાર્યું વિઘન આયું, વેળા રે લૂંટાય છે. કપરી વેળાએ મારી કસોટી જેવી થાય છે. એ માડી પુરજે આજે હાથ, તું આવજે આપો આપ. માડી પુરજે આજે હાથ, તું આવજે આપો આપ.
એ હે અલ્યા ઓતેડી કંગડી મારી ઓખરે રડી છે. જય ધનાલિયા હનુમાન દાદા. એ થાય છે તારો હાથ જાલી તન દુનિયા બતાવું, તારા માટે થઈ જીવું છું તન કદી ન જતાવું. હે મારા હૈયાનો હેત તમારા ઉપર લૂંટાવું. એ થાય છે તારો હાથ જાલી તન દુનિયા બતાવું, તારા માટે થઈ જીવું છું તન કદી ન જતાવું. હે મારા હૈયાનો હેત તમારા ઉપર લૂંટાવું. હે મારા હૈયાનો હેત તમારા ઉપર લૂંટાવું. વાહ વાહ, હા મારું ધનાલી, હા બાપો બાપો, હા મારું ધનાલી, હા મારું ધનાલી, હા મારું ધનાલી, હા કોઈ જતા રહેશે જન મારા, અમુક હક પણ રહી જાય. આત્મ વાલું હશે એની ઓળખણ નહીં જાય. કોઈ જતા રહેશે જન મારા, હક પણ રહી જાય. આત્મ વાલું હશે એની ઓળખણ નહીં જાય. એ થાય છે તારો હાથ જાલી તન દુનિયા બતાવું, તારા માટે થઈ જીવું છું તન કદી ન જતાવું. હે મારા હૈયાનો હેત તમારા ઉપર લૂંટાવું. હે મારા હૈયાનો હેત તમારા ઉપર લૂંટાવું.
અહીંયા એક જાહેરાત છે, દરેક મિત્રો ધ્યાનથી સાંભળે કે કોઈએ અહીંયા ગરબામાં પર્સનલ વિડીયોગ્રાફી કરવી નહીં, ફોનમાં કોઈએ પર્સનલ વિડીયો ઉતારવા નહીં, એવું અમારા આયોજક મિત્રોનું કહેવું છે. તો આટલી મહેરબાની કરશો. જય હો, જય હો. હા, મારું મારુતિનગર, હા ભલે ધનાલી ભલે.
હે તારું તપતું ધર્મ અભિમાન ન પોખો ન આવા દે, જુગો જુગના ચોપડા તું તારી હથેલી મો રાખે. તપતું ધર્મ અભિમાન ન પોખો ન આવા દે, જુગો જુગના ચોપડા તું તારી હથેલી મો રાખે. એ મારી નાભીને તારો નેડો વળી વળી દાદા હો મુતાકે. એ તારું તપતું ધર્મ અભિમાન ન પોખો ન આવા દે, જુગો જુગના ચોપડા તું તારી હથેલી મો રાખે. તપતું ધર્મ અભિમાન ન પોખો ન આવા દે, જુગો જુગના ચોપડા તું તારી હથેલી મો રાખે. એ મારી નાભીને તારું નેડું વળી વળી તારા હો મુતાકે. આ જીવ તલવલ થાય જોધી તન ના ભાડું, જગત પાડવા મથીરી દાદા ભલે અડાડું. આ જીવ તલવલ થાય જોધી તન ના ભાડું, જગત પાડવા મથીરી માં તું ટોચ મો બેહાડું. હે અમે મઢમાં પગ મેલીએ સીધી અંતર તું પોકે, મારા હકનું મારા લાભનું તું અમર ઝોન ભોખે. એ મારી નાભીને તારો નેડો વળી વળી તારા હો મુતાકે. એ મારી ધોઈને તારો નેડો વળી વળી તારા હો મુતકે.